ભરૂચ આત્મનિર્ભર ભારત અભિયાનને વધુ વેગ આપવાના હેતુસર એએમએ સેન્ટર ફોર ઇન્ટરનેશનલ ટ્રેડ અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ભરૂચમાં આયાત નિકાસ જાગૃતિ કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં આરબીઆઈ ગાઈડલાઇન્સ ફોર એક્સપોર્ટર્સ રૂપે સેટલમેન્ટ મેકેનિઝમ એન્ડ અઢર એસ્પેક્ટ જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી કાર્યક્રમનું નેતૃત્વ ગૌરાંગ વસાવડાએ કર્યું જેઓ ફોરેન ટ્રેડ અને ફેમા ક્ષેત્રે પાંત્રીસ વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે કાર્યક્રમમાં નિકાસકારો સલાહકારો અને મેનેજમેન્ટ વિદ્યાર્થીઓ ઉમંગપૂર્વક ભાગ લીધો રૂપિયા વિદેશી ચલણ ખાતા સેજ સુવિધાઓ અને વિકાસ નિકાસ બિલોની પુનઃ પ્રાપ્તિ પ્રક્રિયાઓ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું આ પ્રસંગે એએમએ ના સિનિયર મેનેજર દેવાંગ દેસાઈ બીડીએમએ ના ચેરમેન દેવાંગ ઠાકોર અને સીઈઓ જયેશ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા અને ની કામગીરી અંગે માહિતી આપી અને આજના પ્રોગ્રામ આરબીઆઈ ગાઈડલાઇન્સ અને ફેમા એક્સપોર્ટર્સને ડીટી અને એસસી કેવી રીતે એપ્લિકેબલ થાય અને એક્સપોર્ટર્સને શું રાખવું ધ્યાન રાખવું જોઈએ એના ઉપર છે અને એક્સપોર્ટ બિઝનેસ કન્ટ્રી માટે બહુ જરૂરી છે અને સાથે સાથે જ્યારે પણ આપણે બિઝનેસ કરતા હોય તો કન્ટ્રીની ગાઈડલાઇન્સ કન્ટ્રીની રિક્વાયરમેન્ટ કેવી રીતે પૂરી કરવાનું એ બહુ જરૂરી છે એટલે એનું આજે આખા દિવસનું એક સેશન રાખેલું છે ખૂબ ખૂબ આભાર બીડીએમએનો ને એમએનો કે મને અહીં લાવવા માટે અને ઇન્ટરેક્શન માટે આજના સેશનમાં અમે કવર કરવાના છીએ કે આરબીઆઈની ગાઈડલાઇન એક્સપોર્ટર માટે કેવી રીતે એપ્લિકેબલ થાય છે અને હું નોર્મલી એક વર્ડ યુઝ કરું છું કે એ ગાઈડલાઈન એકલી નથી પણ સાથે સાથે ફેસિલિટી પણ છે કે કોઈ પણ ગાઈડલાઈનને આપણે જોઈએ તો એ આપણી માટે ફેસિલિટેટ આપણું બિઝનેસ કેવી રીતે કરે એ એમાંથી આપણે શીખવાનું અને એ શીખીને એને આપણા બિઝનેસને કેવી રીતે સ્મૂથ પાથ પર રન થાય જોવાનું કેમ કે બિઝનેસમેન એ નોર્મલ કોર્સમાં બિઝનેસ પર વધારે ફોકસ કરવું જોઈએ અને આ ડોક્યુમેન્ટરી રિક્વાયરમેન્ટ કે કમ્પ્લાયન્સ એનો સાથે સાથે સ્ટ્રિક્ટ કમ્પ્લાયન્સ ચાલતી હોય તો એનું ફોકસ બિઝનેસ પર વધારે રહેશે એ જ આજનું સેશન એ પ્રમાણે અમે કન્ડક્ટ કરવાના છીએ ભરૂચના અને અડખે પડખે એસીઝેડ યુનિટ્સ ઘણા બધા છે એટલે એસીઝેડ માટે ખાસ આજના પ્રોગ્રામમાં એ સમાવેશ કરવામાં આવ્યો છે કે

એ ખૂબ જ પ્રખ્યાત અને ખૂબ જ જ્ઞાનવત્તા સ્પીકર ગૌરાંગભાઈ વસાવડા આપણી સાથે જોડાયા છે આવા વિવિધ કાર્યક્રમો ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અમદાવાદ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન સાથે થઈને એની ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેટ વર્લ્ડ માટે અને ઓર્ગેનાઇઝેશન્સ માટે વર્ષભેર આયોજિત કર આયોજન કરે છે ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન એક નોલેજ શેરિંગ પ્લેટફોર્મ છે જે ઇન્ડસ્ટ્રીઝના વિવિધ પ્રશ્નોને વાચા આપવા માટે ટ્રેનિંગ ટેકનિકલ ડેવલપમેન્ટ પર્સનાલિટી ડેવલપમેન્ટ વિવિધ કાર્યક્રમો ઓફર કરે છે એ જ પ્રકારનો આજે એક ફેમા ઉપર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જે માટે ખૂબ જાણીતા એવા ટ્રેનર ગૌરંગભાઈ વસાવડા આપણી સાથે છે હું ગૌરાંગભાઈને વિનંતી કરીશ કે આપને આજના કાર્યક્રમ વિશે વધુ ડિટેલિંગ આપશે